જય માતાજી બધે દારાને. આપણો વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. નવા નવા વિડીયો કાયમી મળતા રહેશે. મિત્રો, આપણે 26ની જાજી માંડવી વાવલ છે અને 7મો મહિનો 8 તારીખ 2025નો વિડીયો ચાલુ કર્યો છે અને ખૂબ બધાને મિત્રો સપોર્ટ છે અને સપોર્ટ કરતા રહેજો. આપણા માકડાને આપણે જોડ્યા છીએ. ભાઈ અહીંયા જાકે, ભાઈ આકે છે. હા, મોજ, હા. અને આપણે આની કમ એટલું આવેલું છે અને અહીંથી ચાલુ કર્યું છે. આમની કમ બાકી છે. અને આપણા દેશી માકડા આમ તો પરદેશી છે અને આઈલે ભારી છે. અને આવો હેઠામાં ખડ થઈ ગયું છે. આની કમ આવું અને માંડવીનું ઉછેરે નામી થઈ ગયું છે. અને આપણા માકડા હાલે. હા, માકડા જયો વૈડા મિત્રો. જોઈ લ્યો બે બે. અને ખડમાં થઈ જાય. વરી ગયા હેઠેથી પાછા. 20ની જારી છે 39. આ આપણે હેઠાનો ખડ છે. નીચલામાં 26ની જારી છે અને ભાઈ હાથી હાકે છે. માકડાની મોજને આમ વરસાદનો આર્ડર થયો છે. વરસાદનો આર્ડર ઘટે નહીં એવો થઈ ગયો, આવે શું થાય. અને આપણે માકડા હાલે છે અને ઓલે હેઠેથી લીધો તે અહીંયા હેઠે સુધી પૂગી આવ્યો છે. અને આ વરસાદનો આર્ડર હવે કેટલીક વાર રાખવા દઈએ. આવું હશે તો આવી જશે કદાચ વરસાદ, નક્કી ન કહેવાય કંઈ. આવા આપણે માકડા પડ્યા આવે છે.